આજે ગુજરાત વિધાનસભાના ગૃહમાં જે પ્રકારે આદિવાસી વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ મળી રહી છે તેને લઈને હોબાળો પણ મચ્યો હતો અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યો આરોપ લગાવ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા આદિવાસી ધારાસભ્યો છે ત્યાં વિદ્યાર્થીઓના હિતમાં કોઈ અવાજ નથી ઉઠાવતા. તેમના આ આરોપ બાદ આજ વિધાનસભામાં રહેલા ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી નરેશ પટેલ સામે આવે છે અને તેમણે પણ પ્રતિક્રિયા આપી છે.
સૌ પ્રથમ તો એકદમ સ્પષ્ટ ક્લિયર કરું છું કે પોસ્ટ ગ્રેજ્યુએશન માટે જે સ્કોલરશીપ છે એ બંધ થઈ નથી. ભારત સરકાર દ્વારા પુરસ્કૃત યોજના દ્વારા અપાતી આ પોસ્ટ ગ્રેજ્યુએશન વિદ્યાર્થીઓ માટે જે સ્કોલરશીપ અપાઈ છે એ આજની તારીખે પણ અપાઈ છે. ફક્ત જે ચૈતર વસાવાજીએ જે આ વિધાનસભાની અંદર જે પ્રશ્નો ઉપસ્થિત કર્યો છે એ મને લાગે ત્યાં સુધી મંત્રીશ્રીએ પણ ખૂબ સારો જવાબ આપ્યો છે, પણ તેમ છતાં એમને સંતોષ થયો નથી, એ એમનો વિષય છે. પણ જ્યારે અમે પણ જ્યારે આદિવાસી વિસ્તારમાંથી આવતા હોઈએ ત્યારે આદિવાસી વિદ્યાર્થીઓની ચિંતા હરહંમેશા આદરણીય નરેન્દ્રભાઈ જે તે સમયે મુખ્યમંત્રી હતા ત્યારથી કરવામાં આવી છે. ખાસ કરીને સરકારનો એમણે તો આભાર માનવો જોઈએ કે પૂરા દેશની અંદર ત્યારે કન્યાઓ માટે તો આપણે પૂરેપૂરું ફ્રી કરી દીધું છે, એમાં આપણે આવક મર્યાદા પણ જોતા નથી. ફક્ત જે ગવર્મેન્ટ કોટાની અંદર પણ આપણે પૂરી સ્કોલરશીપથી લઈને ફ્રીશીપ કાર્ડની વ્યવસ્થા છે. ફક્ત મેનેજમેન્ટ કોટાનો જે પ્રશ્ન છે એમાં સરકાર માટે દ્વિધા છે અને ભારત સરકારનો પત્ર થયો છે કે ભાઈ જે મેનેજમેન્ટ કોટાની અંદર જે તે સંસ્થાઓ જે એમના રીતે જે એડમિશન આપતી હોય છે એમાં આપણી સરકાર એ બાબતે ના પાડે છે. પણ તેમ છતાં પણ અમે આદિવાસી વિદ્યાર્થીઓ માટે એના માટે અવારનવાર અમે બેઠા છીએ. મુખ્યમંત્રીશ્રી પણ આમાં કોઈ ચોખ્ખી ના પણ નહીં હતી, પણ જે મેનેજમેન્ટ એમના રીતે જે એક એડમિશનની જે ભરતીની જે પ્રક્રિયા કરે છે અને પછી જો સરકાર પાસે જે અપેક્ષા રાખે છે, હું ખાસ આજે આપના મીડિયાના માધ્યમથી ગુજરાતની આદિવાસી પ્રજાને જણાવવા માગું છું કે એક ગુજરાત એવું રાજ્ય છે કે ઉમરગામથી અંબાજી સુધીમાં વિદ્યાર્થીઓ અન્ય ફેકલ્ટીની અંદર અભ્યાસ કરી રહ્યા છે. આજે જ્યારે ઉચ્ચ શિક્ષણની અંદર મેડિકલ હોય કે એન્જિનિયરિંગ હોય કે અન્ય ફેકલ્ટી હોય, પણ બધા જ ફેકલ્ટીઓમાં જ્યારે આજે વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે ભણીને 100% સાક્ષરતા તરફ જ્યારે આદિવાસી સમાજની દીકરી હોય કે દીકરાઓ જ્યારે એ શિક્ષણ મેળવી રહ્યા હોય ત્યારે જો સરકારનો સહકાર નહીં હોય અથવા એમનો સહયોગ નહીં હોય તો આ શક્ય જ નથી. આજે જે કંઈ થઈ રહ્યું છે, ઘણા સમયથી આંદોલનો ચાલે છે, એમાં કેટલાક એજન્ડોએ કેટલીક મલ્ટી સંસ્થાઓને સાથે જે એડમિશન કોઈ કારણોસર લાલચ આપીને પણ જે એડમિશનો અપાવ્યા છે એવા લોકો માટે દ્વિધા છે. બાકી તો ગવર્મેન્ટ કોટાની અંદર કોઈ પણ છોકરાને અન્યાય થયો નથી.
દીકરીઓ માટે કોઈ અન્યાય થયો જ નથી, પણ જે મેનેજમેન્ટ કોટાની અંદર જે પ્રશ્નો છે એ ચોક્કસ રીતે સરકાર ના પાડે છે, એટલા માટે કે જે આ જે વચેટિયાઓને જે આદત બની છે એ હંમેશા દૂર થવી જોઈએ અને ખોટી રીતે જે વિદ્યાર્થીઓ ગેરમાર્ગે દોરાઈને એવી સંસ્થાઓમાં એડમિશન લઈ લે અને પછી એના ભવિષ્ય સાથે જે ચેડા થાય એ આદિવાસી આગેવાન તરીકે અમને પણ ગમતું નથી. તેમ છતાં આજે જે કંઈ વિધાનસભામાં જે પ્રશ્નો ઊભો થયો છે એ હકીકત એ કોઈ પોલિટિકલી એ રીતે વળાંક લઈને જો એ લોકો આદિવાસી સમાજના વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરે છે એ બિલકુલ અમે ચલાવી નહીં લઈએ. આદિવાસી વિદ્યાર્થીઓ જે આજે હું પણ એક ટ્રાઇબલ મિનિસ્ટર તરીકે મેં કામ કર્યું છે, ઉમરગામથી અંબાજી સુધીમાં જે રીતે શિક્ષણની જે વ્યવસ્થા થાય છે એ આશ્રમ શાળા હોય કે એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ હોય, જિલ્લા પ્રમાણે મેડિકલ કોલેજ હોય કે પછી એન્જિનિયરિંગ કોલેજ હોય કે નર્સિંગ કોલેજ હોય, અનેક પ્રકારની વ્યવસ્થા થઈ છે. સમરસ છાત્રાલયથી લઈને અનેક ગ્રાન્ટેડ છાત્રાલયમાં રહેવા મૂકવાની વ્યવસ્થા, ફ્રીમાં વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે અને ખૂબ સારું શિક્ષણ જ્યારે મેળવી રહ્યા છે. મને બીજું જણાવતા આનંદ થાય છે કે એક ગરીબ ઘરની આદિવાસી દીકરી કોઈ આવાસમાં રહેતી હોય, એ કદાચ પીજી કરવાનો વિચાર કરે તો એ કેવી રીતે ભણી શકે? પરંતુ આજે મેં ગર્વ સાથે કહી શકું કે 20થી 25 લાખ કે 35 લાખ સુધીની એને પૂરેપૂરી ફ્રીશીપ કાર્ડ દ્વારા આપણે એની ફી ચૂકવીએ છીએ અને એ દીકરી પીજી પૂરું કરીને એક હોશિયાર ડૉક્ટર તરીકે સમાજની સેવા કરી શકે છે.
સર, એક જ સવાલ છે, એક મિનિટ.
એક અનંતભાઈનું કહેવું એવું હતું.
હા સર, સીધી વાત એટલી જ છે કે 20/10નો જે પરિપત્ર છે એ 24નો એ રદ થઈ જશે? કારણ કે આપ જો કહો છો પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ જ છે બધા માટે, તો એ પરિપત્ર જ એક વિસંગતતાનો મુદ્દો છે, તો એ રદ થઈ જશે?
ગવર્મેન્ટ કોટાની અંદર કોઈ સરકારે ના નથી પાડી, કોઈ એવો પરિપત્ર પણ નથી. ફક્ત ને ફક્ત જે મેનેજમેન્ટ કોટાની અંદર અમુક કોશિશ એવા છે કે ત્યાં ભારત સરકારે કોઈ પરિપત્ર કર્યો છે, એ બાબતે પણ અમે વારંવાર વિચારણા કરી છે અને આવનારા દિવસોમાં પણ અમે બેસીશું. આદિવાસી દીકરા દીકરીઓને અન્યાય નહીં થાય એ માટે સરકાર, અમારા ભૂપેન્દ્રભાઈની સરકાર બિલકુલ તૈયાર છે. ભૂપેન્દ્રભાઈને જ્યારે જ્યારે મુખ્યમંત્રીશ્રીને જ્યારે અમે વાત લઈને ગયા છે ત્યારે એમણે નાણામંત્રીને સાથે રાખીને ક્યારેય ના નથી પાડી અને ગુજરાતના વિદ્યાર્થીઓને જ્યાં સુધી આદિવાસી વિદ્યાર્થીઓનો પ્રશ્ન ઊભો થાય છે ત્યાં હર હંમેશા અમારી સરકાર આદિવાસી વિદ્યાર્થીઓ સાથે ઊભી રહી છે.
નરેશભાઈ, પ્રશ્ન એટલો છે, અનંતભાઈએ અને તુષાર આપણે ચૈતરભાઈએ પ્રશ્ન એવો કર્યો હતો ઊભો કે 27 ધારાસભ્યો આદિવાસી સમાજના છે, જેમાંથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ પ્રશ્ન આદિવાસી સમાજનો ઉઠાવ્યો, પણ ભાજપના એક પણ ધારાસભ્ય ગૃહની અંદર બોલ્યા નહીં.
એ એમનો કેવી રીતે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને નીચે ઉતારવા, અમે તો કામ કરવાવાળા લોકો છે, અમે તો મદદ કરનારા લોકો છે, વિદ્યાર્થીઓની ચિંતા કરનારા લોકો છીએ. જ્યારે એ પ્રશ્ન કરે છે એનો અમારે કોઈ જવાબ આપવાનો રહેતો નથી. હું એક જવાબદાર ધારાસભ્ય તરીકે ચોક્કસ કહું છું કે અમારા માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જ્યારે આજે ઉમરગામથી અંબાજી સુધીમાં જો આદિવાસીઓનું જે કંઈક આજે જે જીવન ધોરણ બદલાયું છે, જે 100% સાક્ષરતા તરફ જે વિદ્યાર્થીઓ ગયા છે, એ બિલકુલ નરેન્દ્રભાઈની મહેરબાનીના કારણે છે. અને આ ગુજરાતના મુખ્યમંત્રી જ્યારે હર હંમેશા અમારી સાથે રહ્યા છે, આવનારા દિવસોમાં પણ અમારા વિદ્યાર્થીઓ સાથે રહેશે, એમાં કોઈ ચિંતા કરવાનું કારણ નથી.
સાહેબ, આ વિષય એવો છે, ચૈતરભાઈનું કહેવાનું એવું છે કે વેકેન્ટ કોટા હોય, સરકારી કોટા હોય કે મેનેજમેન્ટ કોટા હોય, કયા કોટામાં કયો વિદ્યાર્થી ભણશે એ નીતિ વિષયક બાબત છે. સરકારની નીતિઓના કારણે વિદ્યાર્થીઓને ભોગવવું પડે, આ કેટલું યોગ્ય? 3,70,000 કરોડનું બજેટ છે, તો એમ છતાં આ યોજના કેમ બંધ કરવામાં આવી? કયો કોટામાં વિદ્યાર્થી અભ્યાસ લે એ તો નીતિ વિષયક બાબત છે, સરકારનો વિષય.
હંમેશા સરકાર એના પરિપત્ર કરતી હોય છે, તે પહેલાં જાણ પણ કરી દેતી હોય છે. તેમ છતાં વિદ્યાર્થીઓ ક્યારેક ગેરમાર્ગે અથવા એમના વાલીઓ ઓછું ભણેલા હોવાના કારણે ક્યારેક કોઈક જગ્યાએ ચૂક થાય છે. પરંતુ મેનેજમેન્ટ કોટામાં એડમિશન આપતી વખતે સંસ્થાએ પણ વિચારવું જોઈએ કે જો ગવર્મેન્ટ કોટાની અંદર સરકારની કોઈ ના નથી, મેનેજમેન્ટ કોટાની અંદર સરકાર કોઈ સહાય કરતી નથી, એવા સમયે વિદ્યાર્થીઓને વાકેફ કરવા જોઈએ. એ વાકેફ કરી શક્યા નથી, છતાં કોઈ જગ્યાએ જે એડમિશન લેવાયા છે એ હજુ પણ અમે મુખ્યમંત્રીશ્રીને, અમે પણ ધારાસભ્યો અમારી લાગણી ચોક્કસ બતાવીશું. બાકી ચૈતરભાઈ કે ભાઈ અનંતભાઈ જે આ વાત કરે છે, તો પણ એના લીધે જે બીજા સારા વિદ્યાર્થી જે આજે આપણે 75થી 80%થી પણ વધારે લોકોને જે મદદ કરી રહ્યા છે એને કોઈ ગેરસમજ ઊભી નહીં થાય એ માટે જ હું આપના દ્વારે પણ આવ્યો છું. સરકાર, હું માનું છું ત્યાં સુધી મારી માહિતી મુજબ પ્રમાણે જે ગુજરાત આદિવાસી વિદ્યાર્થીઓને મદદ કરે છે એવું કોઈ રાજ્ય મદદ કરતું નથી.
આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.